કોંગ્રેસની શિબિર, રાહુલ ગાંધીનું આગમન. ગિરનારની તળેટીમાં કોંગ્રેસની 10 દિવસીય રાષ્ટ્રીય પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે અને આ શિબિરમાં હાઈકમાન્ડથી લઈ પ્રદેશના તમામ નેતાઓ ઉપસ્થિત છે...પરંતુ ગુજરાત કોંગ્રેસના એક નેતાની ગેરહાજરી ઉડીને આંખે વળગી. પાર્ટી મહાસચિવ અને પાર્ટીના અધ્યક્ષે કોંગ્રેસના નેતાઓને બરાબરના ક્લાસ પણ લીધા. ત્યારે જુઓ કોંગ્રેસની શિબિરમાં શું થયું છે, શું થવા જઈ રહ્યું છે અને શું મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે આ ખાસ અહેવાલમાં. ગિરનારની પવિત્ર તળેટીમાં કોંગ્રેસની રાષ્ટ્રીય પ્રશિક્ષણ શિબિર, 10 દિવસનું મહત્વાકાંક્ષી કાર્યક્રમ, જ્યાં દેશભરના નેતાઓએ હાજરી આપી. પાર્ટી પ્રમુખ મલ્લિકાર્જુન kharge અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પણ આગમન કર્યું...પરંતુ આ શિબિરમાં એક નામની સૂચક ગેરહાજરી. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની ગેરહાજરી રાષ્ટ્રીય નેતૃત્વના કાંઠે ચડી ગઈ છે. આ 10 દિવસીય શિબિરમાં ગુજરાત અને દેશના તમામ મોટા મોટા કોંગ્રેસીઓ હાજર હતા, પણ પ્રતાપ દુધાત ક્યાંય દેખાયા નહીં. આ પહેલા પણ તેઓ એવી જ શિબિરોમાંથી ગાયબ રહ્યા છે. રાષ્ટ્રીય નેતૃત્વએ તેમની આ અનુપસ્થિતિની ગંભીર નોંધ લીધી. કોંગ્રેસ મહાસચિવ કેસી વેણુગોપાલે કહ્યું કે કોંગ્રેસમાં જે લોકો કામ કરે છે તેને પ્રોત્સાહન મળશે, જે લોકો કામ નહીં કરે તેની પાસેથી હોદ્દો પણ છીનવી લેવાશે. વેણુગોપાલે દુધાતનું નામ તો નથી લીધું, પણ તેમનો ઇશારો સ્પષ્ટ હતો. ત્યારે શું હવે દુધાત પાસેથી અમરેલી જિલ્લા પ્રમુખનો ચાર્જ છીનવાશે? શું અમરેલીમાં નવું મુખ્ય નેતૃત્વ આવશે? આ પ્રશ્નો કોંગ્રેસના કોરિડોરમાં ગુંજી રહ્યા છે.
મને લાગે છે કે આ કોઈ એમાં ચર્ચાનો મુદ્દો નથી, અમારી આંતરિક મામલો છે અને અમે લોકો આંતરિક રીતે દરેકનો રિવ્યૂ કરતા રહીશું અને રિવ્યૂ કર્યા પછી જ્યાં જ્યાં એવું લાગે કોઈક લોકો સામેથી ના એમના પરિવારમાં દુઃખદ ઘટના ઘટી છે એ આપ સૌ જાણો છો કે એમના કાકાશ્રીનું અવસાન થયું છે.
બીજી વાર સતત આની પહેલા પણ નહોતા.
મને લાગે છે કે આ એમણે અત્યારે વિધિવત રીતે રજા ચિઠ્ઠી મોકલી છે, એમના કાકાનું અવસાન થયું છે અને આવા દુઃખના પ્રસંગે અમે લોકો જે છે એ રાજનીતિક ચર્ચાઓ ના કરીએ.
ગુજરાત કોંગ્રેસના પ્રદેશ નેતાઓએ દુધાતને બચાવવાનો પ્રયાસ કર્યો, પણ રાષ્ટ્રીય સ્તરે તોફાની વાતાવરણ જોવા મળ્યું. મલ્લિકાર્જુન kharge તો ગુજરાત કોંગ્રેસને ખુલ્લી ક્લાસ લગાવી અને 90 દિવસનું અલ્ટિમેટમ આપ્યું.
परफॉर्मेंस में 6 डिस्ट्रिक्ट पीछे हैं, 9 लोग फर्स्ट क्लास में हैं, नंबर 1 पे हैं।
11 लोग नंबर 2 पे हैं और 19 लोग 3 से ऊपर। जो लोग काम नहीं करना चाहते और आप लोग जनता पे थोपना चाहते हैं तो ये नहीं होगा।
આ શિબિર બસ પ્રશિક્ષણ નહીં, કોંગ્રેસની આંતરિક સફાઈનું કેન્દ્ર બની ગઈ. દુધાતની ગેરહાજરીએ જાતભાતની ચર્ચાઓ શરૂ કરી દીધી. શું તેમનો હોદ્દો જશે? શું ગુજરાત કોંગ્રેસમાં મોટા ફેરફારોની તૈયારી છે? રાષ્ટ્રીય નેતૃત્વની આ કડકડતા ગુજરાતમાં 2027ની તૈયારીઓ સંચાર છે કે વિશ્વાસની કસોટી?
2027ની ચૂંટણીઓ કોંગ્રેસ જીતશે આવું રાહુલજીએ પાર્લામેન્ટમાં કીધા પછી સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓનો એક નવો જ ઉત્સાહ છે. સંગઠન સૃજનના ભાગરૂપે સમગ્ર ગુજરાતની અંદર બધા જિલ્લા પ્રમુખોની નિયુક્તિ થઈ. હમણાં આગામી દિવસોમાં બાકીનું સંગઠન પણ બનવાનું છે. આ 2 વર્ષ દરમિયાન હવે કોંગ્રેસ કઈ રીતે કામ કરશે, લોકોના પ્રશ્નો, લોકોની વાતને વાચા આપવી, સામાન્ય પ્રજાને જે મુશ્કેલી પડી રહી છે એની સામે ભારતીય જનતા પક્ષ સામે કેવી રીતે આંદોલનાત્મક કાર્યક્રમો કરવા વગેરે બાબતની તૈયારી આ શિબિર મારફતે થઈ રહી છે.
ગિરનારથી ઉઠતી આ પોલિટિકલ હવા ગુજરાત કોંગ્રેસને ઝટકો આપશે કે નવી તાકાત? Bureau report, Zee media.